અત્યારે આપણે જવાનું છે કોડીનાર, કેમ કે ફૂઈનો છોકરો આવે છે તો એને લેવા જવાનું છે. તો ચાલો, બહુ હવે વાત નથી કરવી. તો વાડીએ જો અત્યારે બાપાને બધા બેઠા છે. આવે સુમિત આવે, તમને દેખાડું. ફેમિલી હે ને હરમાઈ ગયો, ભાઈ ગયો ભાઈ ગયો, એને ખબર નથી કે એને કેમેરો રાખ્યો. તો ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં મજામાં હશે. આપનું હાર્દિક સ્વાગત છે ફરી એકવાર મારા બ્લોગમાં, નવા વિડીયોમાં. યાર હવાર હવારમાં ઠેબુ લાગે છે, કોણ ગાળું દેતું છે? ચાલો કંઈ વાંધો નહીં. તો ફેમિલી અત્યારે આપણે સવાર થઈ ગયું છે અને સવારના આઠ વાગે આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો અત્યારે કામ છે હવે એડિટિંગનું અને અપલોડિંગનું, કેમ કે સવારના પોરમાં ઉઠ્યું એટલે કામ પેલું એ જ મને દેખાય અને એ જ મારું કામ છે. સવારના પોરમાં એ જ પેલું મારે કામ કરવાનું હોય. પહેલાં અગરબત્તી દીવા કરી નાખવાનું, પછી જ બધું કામ કરવાનું. પહેલાં ભગવાનને દીવા કરવાના અને પછી જ બધું કામ કરવાનું. તો અત્યારે દીવા કરી નાખ્યા છે ભગવાનને. તો હવે આપણે કામ રહ્યું એડિટિંગનું, તો ચાલો પહેલાં આપણે ફટાફટ પતાવી નાખીએ. તો ફેમિલી આપણે શું કહેવાય, એડિટિંગ અપલોડિંગ બધું પૂરું થઈ ગયું છે. આજે વહેલું અપલોડિંગ ને બધું પૂરું થઈ ગયું હતું. અપલોડિંગ બધું ક્યારનું પૂરું થઈ ગયું, લગભગ દસ પોણા દસ નહીં પણ સાડા નવ પૂરું થઈ ગયું હતું ને અત્યારે ટાઈમ થયો છે સવા દસ જેવો. તો અત્યારે આપણે જવાનું છે કોડીનાર, કેમ કે ફૂઈનો છોકરો આવે છે તો એને લેવા જવાનું છે. તો ચાલો બહુ હવે વાત નથી કરવી. ક્યારનો ફોન આવ્યો હતો અને હું સિલેક્ટ કાઢતો તેમાં મોડું થઈ ગયું. તો ફોન આવશે પાછું એ પહેલાં આપણે ફટાફટ નીકળી જાય. ચાલો let's go. તો ફેમિલી આપણે ફૂઈના છોકરાને પાણી દરરોજ લેવાના હતા એ ત્યાં આપ્યા હતા, તો આપણે લઈને આવ્યા છે અત્યારે વાડીએ. તો વાડીએ જો અત્યારે બાપાને બધા બેઠા છે. તો કંઈ નહીં, આપણે થોડીક વાર રોકાવું. મેં કહું હાલો ને બાપાને આટો મારતા જાય, બોલાવતા જાય. તો બસ અત્યારે આપણે બાપાને ઘડીક બેઠશું અને પછી નીકળશું આપણે ઘરે જવા માટે. તો ફેમિલી હવે આપણે નીકળીએ છીએ ઘરે જવા માટે. ચાલો આપણે રૂમાલ ચડ બાંધી લઈએ, ચશ્મા બસમા પહેરી લઈએ, તો પછી નીકળીએ ઘરે જવા માટે. હાલો ફેમિલી હવે આપણે નીકળીએ. તો ગાઈઝ આપણે કોડીનારથી આવીને પછી મેં બ્લોગ શૂટ નહોતો કર્યો, કેમ કે આવીને હું પછી જમવાનું હતું ને બા આ કામ કરવાનું ફલાણું કામ કરવું ને એ તો મારે કાયમીનું કામ હોય એ જે હું કરતો હતો. અને પછી એ મારે તમને કેટલી ફેરી કહેવું. જો કાલે મેં તમને કીધું હતું કે હાલો હું કોડીનારથી આવી ગયો, નાસ્તો બાસ્તો કરી લીધો, જમી લીધું, હા આ તે લોકોનું ઠેકાણું. હવે એ પણ મારે આજને આજે એક જ બોલવાનું, એટલે તમે પણ કંટાળી જાઓ, મજા ન આવે પછી બ્લોગ જોવાની તમને પણ. એટલે પછી મેં શૂટ નહોતું લીધું, રહેવા દીધું હતું. અને અત્યારે આપણે નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ ને આવ્યા છે મંદિરે. હમણાં જવાનું છે આપણે બહાર, તો બે બે ત્રણ દિવસ જોઈ લેજો ને પછી બહારના અમે જવાનું છે, એટલે બહાર કામથી જવાનું છે, કે ફરવા માટે નથી જવાનું. તો હમણાં બે કાલની ને બે ત્રણ દિવસની અંદર જ જવાનું છે, તો તમને તો કંઈક નવું જાણવા મળશે. તો ફેમિલી અત્યારે આપણે મંદિર જોઈ લઈએ. ઓહો, જાણી તો થોડું થોડું પડીશ.
અત્યારે બારબારનો લેમ્પ ચાલુ છે, હે ને, લેમ્પ તો ચાલુ જ હોય છે. મંદિર કે ફેમિલી ધોઈ નાખ્યું છે મસ્ત રીતે, વાવ, એકદમ ક્લીન કરી નાખ્યું. તો લાઈટ બંધ કરી દે, બંધ થઈ છે, બંધ થઈ ગયું ફેમિલી. ને આપણે પંખી જો ચાલુ છે, આપણે પંખી ચાલુ જ હોય ચોવીસ ચોવીસ કલાક. તો ફેમિલી મંદિર તો આજે હે ને ક્લીન છે, ચોખ્ખું, સાફ કરવાની જરૂર નથી. તો આપણે જઈ પાછા ઘરે. ચોખ્ખું મંદિર જોવા જાય તો મેં કીધું કચરો ભર્યો હોય તો મેં કીધું સાફ કરી નાખો. તો ઓકે, ધોઈ નાખ્યું મસ્ત રીતે. બંધ કરી દે. ફેમિલી જો અત્યારે નોટ ચાલુ જ છે. હવે આખો ભરાઈ ગયો હે ને, અત્યારે પાણી પણ ચાલુ છે. ને ફેમિલી કે પાનખરની ઋતુ હતા, પાંદડા ખરી ગયા ને અત્યારે નવા પાન આવ્યા હે ને, એકદમ લીલા લીલા કેવા મસ્ત દેખાય. બાકી એકદમ ગ્રીનરી હો, બાકી કૂણા કૂણા દેખાય એકદમ. હવે નવા પાંદડા આવશે. કે ફેમિલી ઓટામાંથી મેં પાણી છાંટ્યું હતું, કેમ કે કૂતરા બેઠી બેઠીના બાકડો ખરાબ કરી દીધો હતો, બે બાકડા પર પાણી છાંટી દીધું મેં. તો ફેમિલી આપણે પૂગી ગયા પછી આપણે ઘરે, અને અમારા ભાઈ અહીંયા બેઠા છે. અમારે નીકલાભાઈને મળાવું તમને. અમારે ભૂરીબેન રાયડું નાખી. નીકલાભાઈ જો અહીંયા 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 અહીંયા. ફેમિલી આપણે ધાબે આવી ગયા છીએ અને અત્યારે તડકો છે, આટલો બધી તડકો નથી ભાઈ, પાંચ જેવો ટાઈમ થયો છે અત્યારે. ફેમિલી જો બધામાં નવા પાન આવ્યા, લીલા લીલા દેખાય ને, નવા પાન આવેલા છે. બાકી જો પેલાના પાન આવા છે કાળા કાળા, મીન્સ કે ધૂળ ધૂળ થઈ ગયા હોય ને એટલે એવા થઈ ગયા. Hello guys, good morning, Har Har Mahadev. Family આ તો સવારના ઇન્ટ્રો, અત્યારનું ક્યાં બોલવા. તો ફેમિલી આપણે હોવાની પથારી અહીંયા છે. રાતના આપણે અહીંયા હોઈએ, કેમ કે ઘરમાં હે ને હોવાય નહીં, ગરમ જ ફૂફ આવે, નીંદર પણ ન આવે. અહીંયા પછી હોઈ જાય આપણે. બે ખાટલા છે, એક અહીં ખાટલો છે ને એક અહીંયા. આવે ફેમિલી આવે, તમને દેખાડું. ફેમિલી હે ને હરમાઈ ગયો, ભાઈગો ભાઈગો, એને ખબર નથી કે ને કેમેરો રાખ્યો. એ પાછો આવતો હોય છે હે ને. આજુ કે મને રમાડે કે અહીંયા હું અહીંયા બેઠો તું. ફેમિલી આપણે જો ટાંકાને હે ને આમ આમ વીટલી દીધો ગોદડીથી, બે ગોદડીથી વીટલી દીધો, કેમ કે તડકાનો હે ને ટાંકો આમ ફાટે ને એમ બે ગોદડીથી બાંધી દીધો મસ્ત રીતે. બાકી તડકો જ લાગે અહીંયા ટાંકાને. આવે ગોદડી શું કહેવાય કે તડકાને હળી જાય, બાકી ટાંકો ન હળે. કેમ કે ટાંકાને તડકો લાગે તો ટાંકો હળે ને, બાકી ન હળે. તો ફેમિલી, આપણે મોહિતભાઈ છે ને કોડીનાર ગયા હતા, તો એની પાસે આપણે નાસ્તો મગાવ્યો હતો. નાસ્તો જબલામાં હે, મેં મગાવ્યું હતું એ જ લાવ્યો તો મેં મગાવ્યું હતું વડાપાઉં. હવે જોઈએ આપણે ખોલીને. આછી ચટણી હે ને, આછી ચટણી, ચટણી એક જ છે. આપણે પાંચ મગાવ્યો તો ફેમિલી. કેટલો જબલો
હિતેનભાઈ એનું પ્રોફિટ કેટલું કર્યું?
ફેમિલી? વડાપાઉં ગયો, ગરમ ગરમ છે, મજા આવશે ખાવાની.
અઢી હજાર.
ચાલો તો ફટાફટ આપણે ખાઈ લઈએ.
એ વયા ગયા તા ઓલા, તારે સામે જે કર્યું હતું ને એ તો વયા ગયા, પાછું કર્યું, પાછા અઢી હજાર આવ્યા.
ફેમિલી મસ્ત નથી વડાપાઉં છે. જો વડાપાઉં કેમ કે વડોરિયું દેખાય, વડું છે. તો ફેમિલી તો ફેમિલી જો નાસ્તો કરવામાં હું આ તો નાસ્તો કરીને આવ્યો.
દસ કરવા.
બે ખાધી બે.
હિતેનભાઈ છે એ મારા ફોઈને છોકરા અને અમારે નિકુંજભાઈ, આને તમને ઓળખતા હશો ને, ચાર્જિંગને ફ્રેક્ચર કર્યું હતું એ ભાઈ ના એમ પોતે. તો નાસ્તો કરી લઈએ. તો મિત્રો આપણે એક વડાપાઉં બધાને ભાગમાં આવ્યું હતું, એક એક વડાપાઉં. તો એક વડાપાઉંમાં શું પેટ ભરાય? પેટમાં હજી ગયું, ગળેથી ઉતર્યું બસ. ફેમિલી વાળા અમે જામવાળા ગયા હતા ને સપ્તેશ્વર મહાદેવ, તો ત્યારે ખાધા હતા જામવાળાના વડાપાઉં. વડાપાઉંની સોરી, આ દાબેલી ખાધી હતી, કોઈ ઘટે નહીં. હું પ્લાન તો કરું છું કે અહીંયા પાસે જઈએ સ્પેશિયલ ખાવા માટે, જો વડાપાઉંને દાબેલી. હવે જોઈએ છે હવે ક્યારે જઈએ. કેટલા દિવસથી વિચારો તો ખરી મેં આપણે જવું તો ખરી પાછું એક ફેરી જામવાળા. જોઈએ છે હવે કેદી જઈએ. ચલો કંઈ વાંધો નહીં. મિત્રો અત્યારે આપણે આવ્યા છીએ ધાનભાઈના મંદિરે દર્શન કરવા માટે, એટલે તમને પણ દર્શન કરાવું. તો ફેમિલી આપણે મસ્ત જમી લીધું છે અને જમીને આપણે આવ્યા છે ધાબે હોવા માટે. આપણે તમને ખબર છે કે હું ધાબે હોઉં છું, નથી ખબર? તમને આજે કહી દીધું ધાબે હોઉં છું ભાઈ, કેમ કે ઘરમાં રહેવાતું નથી. આપણે ધાબે હોતા છે અને જો આપણે અહીંયા પિક્ચરો જોઈ છે, બે અહીંયા છે ને એક ઓલા પર હે. દેખાય નથી દેખાતું? હવે દેખાણું, દેખાણું. બ્લેક બ્લેક બધી પહેરો એટલે ફેમિલી નહીં દેખાતું. હવે તમને દેખાઈ ગયું છે. ફેમિલી મેં બપોરની નીંદર નથી કરી, તો અત્યારે નીંદર આવે છે ફૂલ જોરદાર. અને અત્યારે વ્લોગ એડિટિંગ કરવાનો પણ બાકી છે, તો ચાલો જોઉં છું અત્યારે વ્લોગ એડિટિંગ થાય કે નથી થતો. બાકી નહીં થાય તો સવારના કરીશ. તો અત્યારે બ્લોગના એન્ડે આપું છું. વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળી બીજા કાલેના બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય, હર હર મહાદેવ.